ગાંધીનગરમાં સહાય ફાઉન્ડેશનના ઉપક્રમે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું કેસરીયા ગરબાના આયોજનમાં ખેલૈયાઓ ક્યુઆર કોડથી પોતાના ફોટા મેળવી વિનામૂલ્યે ગરબા રમી શકશે ગાંધીનગર આમ ન્યૂઝ બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત

ભારત વર્ષની સંસ્કૃતિ પ્રમાણે એમાં ગુજરાત રાજ્ય સૌથી લાંબો અને પવિત્ર તહેવાર એટલે નવરાત્રી આ નવરાત્રિની અંદર પ્રથમ દિવસે અમે સંતો દ્વારા આરતી દ્વારા આયોજન કરેલું છે સંતોના આશીર્વાદ લઈને ગાંધીનગરના દરેક મંદિરના દરેક સંતોને આમંત્રણ આપેલું છે દરેક સંતો દ્વારા પ્રથમ દિવસે એમના હાથથી એમના કરકમલોથી આરતી ઉતારીને અમે આ નવલી નવરાત્રિની શરૂઆત કરીશું એમને લાવા મૂકવાનો પણ પાર્કિંગમાં ટ્રાફિકની અંદર ક્યાંય સમસ્યા ના થાય એ રીતનું આયોજન કરેલું છે નું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે કોઈ વીઆઈપી સ્પોન્સર જે હોય

સૌથી મોટો ઉજવાતો વિશ્વ લેવલનો આ મહોત્સવ છે એમાં વર્ષોથી ખેલૈયાઓ ગરબે રમતા હતા એમાં અત્યાર સુધી બાર વાગ્યા સુધીનો સમય હતો પરંતુ હવે સરકાર દ્વારા એને મોડી રાત સુધી ગરબા ખેલવા માટેની છૂટછાટ આપવામાં આવી છે એ જાણીને મને ખૂબ આનંદ થયો છે કે ખેલૈયાઓ અને આયોજકો બધા જ લોકો ખૂબ મોટા પ્રમાણમાં તૈયારી કરતા હોય છે તો લોકોને નોકરી ધંધેથી પોતાના વ્યવસાયમાંથી મુક્ત થઈને પરિવારમાંથી પરવાળીને પછી ગરબે રમવા જવું હોય તો સમય ઓછો પડતો હતો એમાં થોડો વધારો સરકારે જે કરી આપ્યો એ ખૂબ જ આવકારદાયક છે અને આ નવરાત્રિને સારી રીતે આપણે બધા ભેગા થઈને ઉજવીએ શાંતિપૂર્વક સરકારે એનું કામ કર્યું છે કે આપણને છૂટછાટ આપી એનો સારી રીતે ઉપયોગ કરીને સરકારે છૂટછાટનો આપણે ગેરઉપયોગ કે દુરુપયોગ કરવાની બદલે નવરાત્રીના નવરાત્રિ તરીકે ઉજવવા માટે ઉપયોગ કરીએ એવું સૌ આયોજકો અને સૌ ગેરબાકી રહેવાનું હું મારું વ્યક્તિગત રીતે એને અનુમોદન કરું છું અને અનુરોધ કરું છું